કચ્છમાં અતિવૃષ્ટિના કારણે રસ્તા અને વીજ પુરવઠાને જે નુકસાન થયું છે તેને તાત્કાલિક અગ્રતા આપીને આ બંને કામો ઝડપભેર પરિપૂર્ણ કરવા માટે પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ આજે એક સમીક્ષા બેઠકમાં સૂચના જારી કરી હતી. કલેક્ટરે પણ આ બાબતે તાત્કાલિક અસરથી સંબંધિત અધિકારીઓને સૂચના જારી કરવામાં આવી. રાજ્યના શિક્ષણ મંત્રી અને કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને આજે કચ્છના કચ્છમાં વરસાદની સ્થિતિ અને વહીવટીતંત્ર દ્વારા જે તૈયારીઓ બાબતે એક સમીક્ષા બેઠકનું તાકીદે આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં કચ્છ જિલ્લામાં રોડ રસ્તાની કનેક્ટિવિટી અને વીજ પુરવઠો યુદ્ધના ધોરણે પૂર્વવત કરવા માટેની સૂચના પ્રભારી મંત્રીએ સંબંધિત અધિકારીઓને કલેક્ટર મારફતે આપવામાં આવી હતી. વરસાદની પરિસ્થિતિમાં સામાન્ય નાગરિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવા પણ પ્રભારી મંત્રી પાનસેરિયાએ કલેક્ટરને તાકીદ કરી હતી. કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયતના જનકસિંહ જાડા જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સહિતના ધારાસભ્યો ઉપસ્થિત હતા. સાથોસાથ વિડીયો કોન્ફરન્સથી પણ તેમને સંવાદ કર્યો હતો અને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે જોવા ખાસ તાકીદ કરવામાં આવી હતી. આ બાબતે પોલીસ અધિકારી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી નિકુંજ પરીખ, ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ, માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર વી એન વાઘેલા, પંચાયતના અધિક્ષક એમ જે ઠાકોર, જિલ્લા પુરવઠા અધિકારી અરશી હાશમી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીઓ પણ જોડાયા હતા અને વિડીયો કોન્ફરન્સથી મંત્રીશ્રીએ તમામ પ્રકારની વિગતોથી અવગત થયા હતા. સમીક્ષા બેઠકમાં જિલ્લા ભાજપના અધ્યક્ષ તેજુભાઈ વરચંદ પણ ખાસ હાજર રહીને સૂચનો કર્યા.